રાજ્યમાં ચોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. આ વચ્ચે પોલીસ સક્રિય થઈ છે. અરવલ્લી પોલીસ દ્વારા બાઇક ચોરી કરતી ગેંગનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. આ બાઇક ચોરીની અમદાવાદ અને રાજસ્થાનમાંથી કરવામાં આવી છે. અમદાવાદમાંથી બાઇક ચોરી કરતી ગેંગનો પર્દાફાશ થતા સમગ્ર પંથકમાં હાશકારો થયો છે. અરવલ્લી પોલીસે બાઇક ચોરોને ઝડપી લીધો છે. પોલીસે અમદાવાદમાંથી છ અને રાજસ્થાનમાંથી એક અને કુલ સાત બાઇક રિકવર કરવામાં આવ્યા છે. આ ચોર ત્રણસો પચાસ સીસીની બાઇકની ચોરી કરી રાજસ્થાનમાં વેચતો હતો. આ ગેંગના આરોપી વિકેશ ખરડીને પોલીસે ઝડપી લીધો છે. પોલીસે ત્રણ પોઈન્ટ નેવું લાખની કિંમતની સાત લાખની કબજે કરી છે, જ્યાં સાત જેટલી બાઇકો કબજે કરી પોલીસે મૂળ માલિકને સોંપવાની તજવીજ હાથ ધરી છે. આ સાથે આ ગેંગના અન્ય ચાર આરોપીઓને શોધવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.
અમદાવાદ સિટીમાંથી કુલ અ, છ બાઇકો અમદાવાદ સિટીમાંથી અને એક બાઇક વીંછીવાડા રાજસ્થાનથી. આ બધી જ બાઇક જે છે એ હાઈ સ્પીડવાળી બાઇક, જે ત્રણસો સાડા ત્રણસો સીસીથી વધારે છે અને એ બધી બાઇકો એલસીબીએસ ટોટલ સાત બાઇકો કબજે કરી છે. અમદાવાદ સિટીમાં છ એ છ બાઇકમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં, ચાંદખેડા, સાબરમતી, વસ્ત્રાપુર, અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુના પણ દાખલ થયેલા છે. બધી જ બાઇકો અમે રિકવર કરી છે અને વિકેશ ખરાડી કરીને આરોપી અત્યારે અમારી પાસે છે અને આગળની તપાસ, અમને ડાઉટ એ છે કે આ મોટી કોઈ ગેંગ ચાલી રહી છે જે અમદાવાદ સિટીમાંથી બાઇકો ચોરી કરી અને રાજસ્થાનના વિસ્તારમાં આ બાઇકો સસ્તા ભાવે વેચી અને અ, રાજસ્થાનના રૂરલ એરિયામાં આ બાઇકો વેચી રહ્યા છે. અ, એના આધારે આગળની તપાસ ચાલુ છે. અન્ય ચાર આરોપીઓની પણ અમે આમાં નામ ખોલી અને આગળની અ, એની પકડવાની કાર્યવાહી.